મહેસાણા જિલ્લાની મામલતદાર કચેરીમાં છેલ્લા 10 દિવસથી સર્વર ડાઉન થઈ ગયું છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. મામલતદાર કચેરીમાં સર્વર ડાઉન રહેતા ખેડૂતો પરેશાન બન્યા છે. મહત્વના દસ્તાવેજો ન મળતા ખેડૂતોને ધરમ ધક્કા ખાવાનો વારો આવ્યો છે. તો હજુ પણ સર્વર ડાઉન છે. 7, 12 અને 8ના જે ઉતારા છે એ નીકાળવામાં લોકોને મુશ્કેલી પડી રહી છે. મહેસાણા જિલ્લાની મામલતદાર કચેરીમાં છેલ્લા 10 દિવસથી આ પ્રમાણેની પરિસ્થિતિ છે. મામલતદાર કચેરીના આ સેન્ટર પર છેલ્લા 10 દિવસથી સર્વર ડાઉન થયેલું છે. 7, 12, 8 અ સહિતના જે ઉતારા છે તેમજ જમીનને લગતા જે કાગળો છે એ નીકળતા નથી, જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જમીનને લગતા દસ્તાવેજ માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે, પણ કચેરી પર આવ્યા બાદ સર્વર બંધ થતા કામ થઈ શકતું નથી, જેના કારણે અરજદારોને ધરમ ધક્કા ખાવા પડે છે.